નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝાલાવાડના ખેડૂતો હવે પ્રાકૃતિક બાગાયતી ખેતી તરફ વળ્યા. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો હવે ઓર્ગેનિક ખેતી કરે તે હેતુથી અલગ અલગ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના કેસરપર ગામના વતની વિનુભાઈ સરલા, જે છેલ્લા ઘણા સમયથી ઓર્ગેનિક ખેતી સાથે સંકળાયેલા છે, તે જેમાં સારા એવા બાગાયતી લીંબુની ખેતી કરીને પોતે સારી એવી આવક મેળવી રહ્યા છે. વિનુભાઈ સારલા જે તમામ ખેડૂતોને ઓર્ગેનિક ખેતી તરફ વળવા સંદેશો આપી રહ્યા છે, જેમાં એક પણ રૂપિયાનું રોકાણ કરવામાં આવતું નથી. આ ઓર્ગેનિક પદ્ધતિથી કેમિકલયુક્ત દવા બનાવતી વખતે જેવા કે લીમડો, આંકડો, બાજરાનો લોટ, પાણી અને જુદી જુદી વનસ્પતિઓનો ઉપયોગ થાય છે, જેના લીધે રોગમુક્ત અને ઉતારો સારો એવો મળે છે. હાલ ઉનાળાની સિઝનમાં માર્કેટમાં લીંબુની માંગ હોવાથી વિનુભાઈ સારી એવી આવક મેળવી રહ્યા છે. આ ઓર્ગેનિક બાગાયતી ખેતી કરવા માટે સરકાર દ્વારા પણ રકમની કરવામાં આવે છે.